જય ગુરુ મહારાજ. સર્વે સંતોના પાવન ચરણ કમલમાં કોટી કોટી વંદન પ્રભુ. જગતમાં રહેતો જીવ વિશેષ સુખોમાં ઓતપ્રોત રહેલો હોય છે. એ વિશેષ સુખને માણતા ઈચ્છાપૂર્તિમાં કોઈ વિઘ્ન આવે તો જીવને ક્રોધ આવે છે. જોઈતી વસ્તુ મેળવી લે તો મોહ જાગે છે. વિશેષ મેળવી લે તો લોભ જાગે અને અહંકાર જાગે છે. તો અહંકારમાં અંધ જીવ સતત પોતાને દુઃખી જ મહેસૂસ કરે છે અને આખરે શાશ્વત શાંતિ અને સનાતન સુખની લાલસામાં બહાર ભટકે છે. દેવદેવીઓ તીર્થધામોમાં પણ સાચું સુખ, સહી માર્ગદર્શન તો સંત ગુરુજીના સાનિધ્યમાં છે. તીર્થ કરતાં સમયાંતરે ફળ પ્રાપ્ત થાય છે, પણ સંત ગુરુજીના દર્શનથી, સાનિધ્યથી તરત ફળ પ્રાપ્ત થાય છે. એટલે જ સંતોએ કહ્યું છે કે સંત ન હોત સંસાર મેં ચલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. સાધક કોઈ સંત ગુરુજીના શરણે જાય તો ગુરુજી બધું જ કરે છે. સ્મરણની યુક્તિ બતાવે છે, ગહન શબ્દોના અર્થ સમજાવે છે, જ્ઞાન અમૃતથી સાધકના હૃદયમાં સદવચનોનું સિંચન કરે છે. ગુરુજીના વચનોને અક્ષરશઃ અનુસરે તો સાધકને સદવિચારોની એક સુટેવ પડી જાય છે, જે સમયાંતરે સુંદર સ્વભાવમાં પરિણમે છે. આમ સદગુરુના દ્વાર સુધી સાધકને સંત ગુરુજી પહોંચાડે છે. સાધકની સાધનાની તીવ્રતાના આધારે સાધનાની પરિપક્વતા થાય છે, ત્યારે સાધકનો પુણ્યોદય થાય છે અને ભીતરમાં બિરાજમાન સદગુરુ જાગૃત થાય છે. એ સદગુરુ પરમાત્મા પોતાના નિજ સ્વરૂપના દર્શન થાય છે ત્યારે સર્વમાં રહેલા પરમાત્મા તત્વના દર્શન થાય છે. તો દેહધારી ગુરુજીને વ્યક્તિ ન જાણવા, પણ સદગુરુ જ માનીને સંપૂર્ણ સમર્પણ ભાવના રાખવી. ગુરુતત્વ કોઈ વ્યક્તિ નથી. જે ઘટમાં ગુરુતત્વ પ્રગટ થયું અને સાધકનું જીવન પરિવર્તન કરી દીધું. એવા સંત ગુરુજી સદગુરુ જ હોય છે. સબગટ મેરા સાઈયા સુની સેજ ના કોઈ, બલિહારી વા ઘટકી જો ઘટ પ્રગટ હોય. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયો બતાય. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના ના મિલે મોક્ષ, ગુરુ બિના લગે ન સત્ય કો, ગુરુ બિન મિટે ના દોષ. જય ગુરુ મહારાજ. હરિઓમ હરિઓમ હરિ.